અમરેલીમાં લેટર ટાઈપ કરનાર દીકરીનું સરઘસ કાઢવાનો મામલો, કોંગ્રેસના નેતા લલિત કગથરાએ કર્યા સરકાર પર આકરા પ્રહારો. આ રીતે કુંવારી દીકરીનું સરઘસ કઈ રીતે કાઢી શકાય? ચમરબંધીઓના સરઘસ નીકળતા નથી ને કુંવારી દીકરીઓના સરઘસ કઢાય છે. ભૂપેન્દ્ર ઝાલાનું સરઘસ કાઢો તો ખબર પડે. અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખના પત્રને પણ લલિત કગથરાએ આપ્યું સમર્થન. તો અમરેલીનો લેટરકાંડનો મામલો ખૂબ ગરમાઈ રહ્યો છે, ત્યારે લેટર ટાઈપ કરનાર દીકરીનું સરઘસ કાઢવાના મામલે કોંગ્રેસના નેતા લલિત કગથરાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે આ રીતે કુંવારી દીકરીનું સરઘસ કઈ રીતે કાઢી શકાય? ચમરબંધીઓના સરઘસ તો નીકળતા નથી ને કુંવારી દીકરીઓના સરઘસ કઢાય છે.
જુઓ, જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે અને એક બાજુ કુંવારી દીકરી જેનો કોઈ વાંક ગુનો નહીં, ખાલી માત્ર એના બોસના કહેવાથી ટાઈપ રાઇટિંગમાં લેટર ટાઈપ કરવાથી રાતના બાર વાગે દીકરીને ઉપાડે અને અમરેલીમાંનું સરઘસ કાઢે. સાહેબ, શરમ આવવી જોઈએ આ સરકારને કે શું એ બુટલેગર હતી? શું એ દીકરી કઈ હિસ્ટ્રી શીટર હતી? એટલે તમે જે તમારા પીઆઈની પોલીસની ગાડી સહિત ઉલારી નાખે એને પકડી નથી શકતા. તમે આજે આવડા દારૂ પકડાય છે, આટલી વ્યાજખોરી છે, આટલી લુખાગીરી છે, તમારી ભાજપની કોર્પોરેટરને સુસાઇડ કરવો પડે છે, તમારી દીકરી હોદ્દેદારને સુસાઇડ કરવો પડે છે, એની તમે ધરપકડ કરી નથી શકતા, એનું સરઘસ કાઢી નથી શકતા. અને એક બિચારી કુંવારી દીકરી જેનો ગુનો માત્ર એના બોસના કહેવાથી લેટર ટાઈપ કર્યો હોય, એ દીકરીની તમે ધરપકડ કરો અને સરઘસ કાઢો. સાહેબ, શરમ આવવી જોઈએ.